એટલે હવે અહીંયાથી અમે નદી ક્રોસ કરીશું. નદી ક્રોસ કરીને જે રીતે પ્રસૂતાને લઈને આવ્યા હતા એ રસ્તે જઈશું. જવાશે ખરું ને? આ ચંપલ કાઢી નાખીએ. ઓકે. ઓ માં, અને જવાશે? આ બહુ ઊંડું નથી ને?
આ આ બાજુ હાથ આપો.
લો, મને આપી જ દેજો હાથ. હા હાલે, હા, લપસી જવાય એવું તો છે.
હવે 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 લપસી જવા આવે.
અને આ તો બહુ જ ઓછું પાણી છે ને અત્યારે તો.
હા, આ તો બહુ શું છે, આ જેમ વરસાદ વધારે પડે ને ત્યારે વધારે પડે આવે નદી.
હા, હવે નથી. હા હા, અને હવે અમારે રસ્તો છોડવાનો નથી, આગળ આગળ જવાનું છે.
હા, આ રસ્તો નહીં છોડવાનો. હા, આગળ આગળ જ જવાનું.
તો વિકાસ શોધવા માટે અમે નીકળ્યા છીએ, જે ખૂબ બધા, અને બીજું કાંઈ એકમાત્ર ગામ નથી. એટલે જો કોઈને એવું લાગતું હોય કે આખી દુનિયામાં, આખા રાજ્યમાં એક ગામમાં તકલીફ છે ને એટલે એક ગામ બતાવવા માટે અમે નીકળી ગયા, તો એવું નથી. આ પાણી બહુ જ સરસ છે, દિવ્ય છે. તમે આમ શાંતિથી ફરવા આવો તો તમને એવું થાય તમે અહીંયા ટેન્ટ કરીને રોકાજો ને પછી મેગી બનાવીને ખાજો ને બધા વિચાર પણ તમને આવી શકે જો તમે ફરવા આવો તો. જે જીવે છે અહીંયા એ કેવી રીતે જીવે છે એ તમને બતાવવું છે. હું થોડા આગળ જાઉં એટલે મયુર પણ આવી શકે અમારી સાથે. આપણા સરસ મજાના રસ્તાના કારણે અમારે આવતા ખાસો સમય લાગી ગયો છે. ગુજરાતનું ટુરિઝમ એટલે ગુજરાતની સુંદરતા બતાવવું કે પછી ગુજરાતની કરુણા બતાવવું એનું કન્ફ્યુઝન છે. ઉપરથી જે રીતે વાદળ આવી રહ્યા છે, એટલે વિંધ્યા અને સાતપુડાની વચ્ચે વહેતી નર્મદા અને એ પર્વતોની વચ્ચે વસેલા ગામડા, એની અંદર હવે અમે જ્યારે જઈ રહ્યા છીએ ત્યાં જો પાણીનો પ્રવાહ જે રીતે વધી રહ્યો છે એ જોતા, જો આ એક કલાકમાં વરસાદ બહુ જ વધી ગયો તો કદાચ અમે ત્યાંથી આજે રાત્રે પાછા પણ નહીં જઈ શકીએ, કેમ કે વરસાદ આવી જાય ને નદી વહેતી થઈ જાય એના પછી અહીંથી પાછા જવાનો કોઈ રસ્તો નથી. અને એટલે આ સ્થિતિ આ લોકો માટે દરરોજ થાય છે એનો અહેસાસ કરાવવા માટે અમે ચાલતા ચાલતા નીકળ્યા છીએ. ભલે દોઢ બે કિલોમીટર ચાલીએ, સ્ટુડિયોની બહાર નીકળીને જ્યારે વાસ્તવમાં જમીન પર આવીને જોવાનો પ્રયત્ન કરીએ છીએ ત્યારે સમજાય છે કે અનેક માણસો છે કે જેમની સાથે અન્યાય થઈ રહ્યો છે. પેલા વાદળ બતાવો પાછળ મયુર, જો દેખાય તો, વિઝ્યુઅલી જો દેખાઈ શકતું હોય તો. એટલે આ અત્યારે વાદળ છવાયેલા છે અને આ બધો વરસાદ છે જો નીચે આવી ગયો અને પાણીના અવાજ પરથી તમે સમજી શકો છો. જો મને આમની પીડા કે કરુણા કે એમનું જીવન ખબર ન હોત તો કદાચ હું આ સ્થળને માણ્યા જ કરતી માણ્યા જ કરતી. એટલું સુંદર છે આ, આનાથી સુંદર કદાચ કશું નથી. પણ આ સુંદરતાની પાછળ જે પીડાની કહાની છે એ પણ તમને બતાવવી છે. આ અહીંયા જુઓ, વોટરફોલ જુઓ, અહીંયા આ બાજુ પડી રહ્યો છે. આ બતાવો ને અહીંયાથી મયુર, આ વોટરફોલ બતાવો.
એટલે ગુજરાતીઓ ગુજરાતીઓને અંદાજ નથી કે એમનું રાજ્ય કેટલું સુંદર છે. ગુજરાતીઓને ખબર જ નથી કે એમના ભાગમાં કેટલી સુંદરતા આવેલી છે, સરસ મજાની.